નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ પહેલો છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ પહેલો. તો અહીંયા ચાલો યાદ કરીએ, લખ્યું છે, બરાબર છે, સંજ્ઞા આપી છે, પછી સંયોજકતાનું નામ અને સંજ્ઞા આપી છે, રાસાયણિક સૂત્ર, ત્યાર પછી દળ સંચયનો નિયમ. અહીંયા આપણા પ્રશ્ન શરૂ થાય છે. નીચેના વિકલ્પી પ્રશ્નો માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલાનો જવાબ છે ઘન અવસ્થા માટે શું વપરાય? તો ડી એસ, બરાબર. પછી બીજું છે તાપમાને પ્રક્રિયા કરે નિપજની સ્થિતિને ટૂંકા અક્ષરોમાં સાચી રીતે દર્શાવવાનું, તો એનો જવાબ આવશે સી. ત્રીજાનો જવાબ આવશે સી અને ચોથું છે એનો જવાબ આવશે બી. તો આ રીતના વિકલ્પવાળા પ્રશ્નો થશે. ત્યાર પછી બીજું છે નીચેના વિધાનો સાચા છે કે ખોટા? તો પહેલું વિધાન છે એ ખોટું, બીજું વિધાન છે એ સાચું અને ત્રીજું વિધાન એટલે કે પાંચમું વિધાન ખોટું, પાંચમો પ્રશ્ન, છઠ્ઠો પ્રશ્ન સાચો અને સાતમો પ્રશ્ન ખોટો છે. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે એ સાચો છે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વિધાન સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો નવમું છે રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયા તીરની ડાબી બાજુ પ્રક્રિયકો અને જમણી બાજુ નિપજો દર્શાવવામાં આવે છે. દસમું, દળ સંચય નિયમના પાલન માટે રાસાયણિક સમીકરણને સંતુલિત કરવું આવશ્યક છે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના પ્રશ્નના એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો. એમાં 11મું, દળ સંચયનો નિયમ લખો. તો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દળનું સર્જન કે નાશ થતો નથી. ત્યાર પછી 12મું, રાસાયણિક પ્રક્રિયામાં રાસાયણિક ફેરફાર દરમિયાન ઉત્પન્ન થતા પદાર્થને શું કહેવાય? તો નિપજ કહેવાય. અને જલીય અવસ્થા હોય તો એને એક્યુરસ, બરાબર, એક્યુ વડે દર્શાવવામાં આવે છે. ત્યાર પછી નીચેના જોડકા સાચી રીતે જોડો. તો જોડકા જોડવાના છે. એમાં ઘન અવસ્થા, બરાબર છે, તો એને કહેવાય છે પેલું સોલિડ એસ. પ્રવાહી અવસ્થા તો એને કહેવાય છે લિક્વિડ, પાંચમું, સોરી ચોથું. ત્યાર પછી વાયુ અવસ્થા એને કહેવાય છે બીજું ગેસ અને જલીય અવસ્થા એને કહેવાય ત્રીજું એક્યુ.
ત્યાર પછી 15મું, કોલમ 1માં દર્શાવેલ પદાર્થનું તેમના સમીકરણના સ્થાન કોલમ 2માં દર્શાવેલા તેમના નામ સાચી રીતના જોડો. તો પ્રક્રિયકો તો ડાબી બાજુ લખાય તો એ પેલું પ્રક્રિયક, અને રાસાયણિક પ્રક્રિયામાં જમણી બાજુ લખાય નિપજ ત્રીજું. તો પેલાની એની સામે પેલું અને બીની સામે ત્રીજું. ત્યાર પછી છઠ્ઠું, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. 16મું, પ્રક્રિયા પૂર્ણ કરો અને સમીકરણ લખો. મેગ્નેશિયમ પટ્ટીને હવામાં સળગાવતા, તો મેગ્નેશિયમ પટ્ટીને હવામાં સળગાવતા મેગ્નેશિયમ ઓક્સાઇડની સફેદ રાખ મળે છે. મેગ્નેશિયમ પટ્ટી સફેદ જ્યોતથી સળગે છે. એનું સમીકરણ છે MgS plus O2 gas, એમાંથી બનશે MgOS એટલે કે સોલિડ પદાર્થ. ત્યાર પછી 17મું, નીચેની પરિસ્થિતિઓમાં ફેરફારને અંતે શું જોવા મળે છે? તો લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડના દ્રાવણને મિશ્ર કરતા PbNO3 plus 2 KI AQ, બરાબર, એમાંથી PbI2 plus 2 KNO3 lead આયોડાઇડના પીળા અવશેષ અને પોટેશિયમ નાઇટ્રેટ મળે છે. ત્યાર પછી ઝીંકના દાણામાં મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરતા, ઝીંકના દાણામાં મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરતા H2 વાયુ ઉત્પન્ન થાય છે. 18મું, શાબ્દિક સમીકરણ અને રાસાયણિક સમીકરણ બનાવો. તો બેરિલિયમ ક્લોરાઇડ અને મંદ સલ્ફ્યુરિક એસિડ, એમાંથી બનશે બેરિલિયમ સલ્ફેટ વત્તા હાઇડ્રોજન ક્લોરાઇડ બનશે. તો નીચે આપણે એનું સમીકરણ લખ્યું BaCl2 plus H2SO4, એમાંથી બનશે BaSO4 અને 2HCl. ત્યાર પછી પાછું આપ્યું છે પ્રશ્ન 1, એમાં બહુવિકલ્પ પ્રશ્ન માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો 19માં ડી, 20માં એ અને 21મું છે એમાં લોખંડની ખીલી કથ્થાઈ રંગની એટલે કે બી. ત્યાર પછી નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં 22મું સાચું, 23મું ખોટું, 24મું ખોટું, 25મું સાચું અને 26મું સાચું થવાનું છે. ત્યાર પછી ત્રીજું, નીચેના વિધાનને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપ્યું છે 27મું ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા, બરાબર, વનસ્પતિ દ્રવ્યનું વિઘટન થઈને ખાતર બનવું એ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. પછી 28માં વિઘટન આવશે અને 29માં પ્રકાશીય વિઘટન આવશે અને 30માં અવક્ષેપણ આવશે, 31માં રિડક્શન આવશે. ત્યાર પછી ચોથું, નીચેના પ્રશ્નોના એક શબ્દ કે એક શબ્દ કે એક વાક્યમાં જવાબ આપો. તો સંયોગીકરણ પ્રક્રિયાનું એક ઉદાહરણ આપો. એમાં H2 વત્તા Cl2 એમાંથી બનશે 2HCl. ત્યાર પછી મને ઓળખો, હું પાણીનું હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુમાં રૂપાંતર કરતી પ્રક્રિયા, તો એ પ્રક્રિયા છે વિદ્યુત વિભાજન. 34મું, વિઘટન પ્રક્રિયામાં પ્રક્રિયકો વચ્ચેનું જોડાણ તોડવા માટે શાનો ઉપયોગ થાય છે? ઉષ્મા, પ્રકાશ અથવા વિદ્યુત ઉર્જા. ત્યાર પછી ઉષ્માક્ષેપક પ્રક્રિયા કોને કહેવાય છે? જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજોના નિર્માણ સાથે ઉષ્મા મુક્ત થાય છે તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. ત્યાર પછી જોડકા જોડવાના છે. એમાં કાગળનું સળગવું, તો કાગળનું સળગવું છે એ રેડોક્સ, અને બીજું છે ચૂનાના પથ્થરને તૂટવું, તો એ વિઘટન કહેવાય. ત્યાર પછી ઓક્સિજનને ઉમેરવું, તો એને કહેવાય છે બીજું ઓક્સિડેશન, અને ઓક્સિજન દૂર કરવો તો એને કહેવાય છે રિડક્શન, એટલે પેલું. ત્યાર પછી નીચેના પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં 38મું, એક બીકરમાં કળી ચૂનો લઈ તેમાં ધીરે ધીરે પાણી ઉમેરતા તાપમાનમાં શું ફેરફાર જોવા મળે છે? આ પ્રક્રિયાનું નામ જણાવો. તો તાપમાનમાં વધારો થાય છે. આ પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય, સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. અને CaO વત્તા H2 એમાંથી બનશે CaOH twice અને ઉષ્મા. ત્યાર પછી 39મું, એક કસનળીમાં લીલા રંગના ફેરસ સલ્ફેટના સ્ફટિક લઈ બર્નર પર ગરમ કરતા શું ફેરફાર જોવા મળે છે? પ્રક્રિયાનું નામ જણાવો. ફેરસ સલ્ફેટ લીલા રંગ ગુમાવી દેશે અને સફેદ રંગના નિર્જળ ફેરસ સલ્ફેટમાં રૂપાંતર થશે. આ પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહેવાય છે. 2FeSO4 એમાંથી વિઘટન થાય Fe2O3 વત્તા SO2 અને વત્તા SO3 બને છે. ત્યાર પછી 40મું, તો અહીંયા Fe plus CuSO4 એમાંથી રાસાયણિક પ્રક્રિયા એટલે શું બને? તો કે એક્સ ને વાય નામ આપ્યા છે, તો એક્સ એટલે આયર્ન સલ્ફેટ FeSO4 અને વાય એટલે કોપર Cu બનશે. પછી આ પ્રક્રિયાનો પ્રકાર, તો આ પ્રક્રિયા છે એ વિસ્થાપન પ્રક્રિયા છે. ત્યાર પછી 41મું આપ્યું છે, તો એનો જવાબ આપણે અહીંયા લખ્યો છે આ મુજબ. અહીં મળતી નિપજો એક્સ અને વાયના નામ જણાવો. તો એક્સ બરાબર AgCl silver chloride અને વાય બરાબર NaNO3 sodium chloride, sorry sodium nitrate NaNO3.
શું આ સમીકરણ સમતોલિત છે? જો ના તો સમતોલિત કરો, તો હા. ત્યાર પછી સાતમું છે, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. આમાં ઓક્સિડેશન પામતા પદાર્થ તો સી અને રિડક્શન પામતો પદાર્થ તો ZnO. ત્યાર પછી ઓક્સિડેશન પામતો પદાર્થ HCl અને રિડક્શન પામતા પદાર્થ MnO2. પછી ઉપર આપેલ બંને સમીકરણ સંતુલિત છે? ના, પ્રથમ સંતુલિત છે અને બીજું સંતુલિત નથી. તો એને સંતુલિત કરીને લખવાનું છે MnO2 વત્તા 4HCl, એમાંથી બનશે MnCl2 plus 2H2O plus Cl2. ત્યાર પછી નીચેના બહુ વિકલ્પી પ્રશ્નો માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાં 43મું, નીચેનામાંથી કયું ક્ષારણ નથી? બરોબર, તો એમાં સોના પર કાળા રંગનું સ્તર જામવું. 44મું, ખોરાકપણું અટકાવવા કયો ઉપાય યોગ્ય નથી? તો સી, ખોરાકના પાત્રમાં ઓક્સિજન વાયુ ભરવો. ત્યાર પછી બીજું, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં 45માં ખોરાપણું અટકાવવા ખોરાકના પાત્રમાં એન્ટીઓક્સિડન્ટ પદાર્થ ઉમેરવો જોઈએ, સાચું. બીજું છે એમાં નાઇટ્રોજન વાયુ ઉમેરવું, સાચું. અને ક્ષાર એ ઓક્સિડેશન પ્રક્રિયા છે, તો સાચું. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. તો બટાટાની કાતરી ફૂડ પેકેટ આજકાલ દરેક જગ્યાએ સહેલાઈથી મળે છે. એક વિદ્યાર્થી નાસ્તા માટે દુકાન પરથી ગૃહ ઉદ્યોગમાં બનાવેલી વેફરનું એક પેકેટ ખરીદે છે. તે ખાવાની શરૂઆત કરે તો તરત જણાય છે કે સ્વાદ યોગ્ય નથી, વાસ પણ બદલાઈ ગયેલ છે. તો આવું શું કામ થયું? આવું શા માટે થયું છે? આવું થવાનું કારણ છે ખોરાક બનાવવામાં વપરાયેલા તેલનું ઓક્સિડેશન થાય છે, તેના કારણે તે ખોરું થાય છે અને તેનો સ્વાદ બદલાય છે. આ પ્રક્રિયા કયા નામે ઓળખાય છે? આ પ્રક્રિયા ખોરાપણુંના નામે ઓળખાય છે. આ વેફરના પેકેટને હજુ વધુ લાંબો સમય સાચવવા માટે શું પગલાં લેવા જોઈએ? આ વેફરના પેકેટને વધુ સમય સાચવવા એન્ટીઓક્સિડન્ટ પદાર્થ જેવા કે નાઇટ્રોજન વાયુ અને હવા ચુસ્ત પેક કરવામાં આવે તો લાંબો સમય સાચવી શકાય છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 10ની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર વિજ્ઞાનના પાઠ નંબરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો મિત્રો, આવા જ વિજ્ઞાનના પાઠના ધોરણ 10ના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.